ઓ ગોવિંદ ભાઈ
થઈને બેસી ગયા.
સમોસા મજા આવે ખાવા.
હવે અમે પાકવા ગઈ. હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. અને જો અમારા ખલાઈશું બધા પૂછડું હિવેશ. આ જો અહીંયા કલ્પેશ હિવેશ. કેમ છે કલ્પેશ? કેમ લાલ લાલ સોળ દેખાય ને? આપણે જોવ તો ખરી, હવે તો ખરી, આખી ખુલતી નથી, પૂરા પૂરા થઈ ગયા.
હા, આપે ફૂટી આવે.
તો આ ઇંગ્લેન્ડથી આવ્યા છે કે આ ઇંગ્લેન્ડના લાગે છે કા?
Japan.
Japan.
Made in Japan.
આ બધા આ તો મોટું બધી નાનું એવું ગાબડું હતું તે મોટું બધી કરી નાખ્યું કાપી કાપીને. હાલો તો મિત્રો, આપણે ઓલ ઉપાડી લેવાનો છે. જો ઓછો પાણીમાં નાખ્યો તો એ આગળ ખેંચવાનો છે.
મારે છે.
અહીંયા જો આની બળ પડે છે અને ઓછો ખેંચતા
હા, માથે પડે, એટલી માથે પડી.
અને દુઃખ પડી ગયું આની માથે. જો તડકાને લાલ લાલ થઈ ગયા.
હા, દાઢી બાઢી ને પછી જમાના છે આવ્યા હતા, દાઢી નથી કરી. 10 જો.
કરવાની થતી ને.
ગિરનાર વહી જવાનું છે કા?
હા, હું બની જાઉં.
હું બની જાઉં?
બાબુ.
કેમ કામતા બળે?
ભલે થોડી.
હાલો તો ખેંચીએ હવે, સ્ટાનિશ આવશે આગળ બોટ. ખેંચો.
મારી બાજુ નહીં રાખતે હો મોબાઈલ.
તમારું શૂટિંગ લેવાનું છે.
મારું બાટલું ફાટલું છે.
આ ખેંચી શીખતા નથી.
ના, ન કરાય ભાઈ, આ બોટમાં અડધો ખાઈ જાય, બાકી આખો ખાવા નહીં જતા.
નહીં નહીં હો, બોટમાં જ આવવાનું ભાઈ, આમાં પૈસા બહુ આવે. આ ધંધો સારો જ છે ભાઈ. ઘડીક તો તરે કા કલ્પે?
હા,
<laughs> બોટ વાવડાની ઉષા નીચી બહુ છે. તાકાત બહુ આવે છે ખેંચવામાં. ટાની જ ઘડીકમાં આવે નહીં ને, ઉહા આમથી આવે ને એટલે ટાની જ ઘડીકમાં આવે નહીં બોટ, પાણી ઉડાડતે આવે. હાલો, તો હવે હું ખેંચવા જાઉં. ખોલો, અહીંયા ફોલો આવી ગયો. વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો મિત્રો, ઓછો ખેંચા ગયો. હવે કોડન આવી, એમાં સલિંગ મારવા જાય કલ્પેશ.
આજે ઉતારે છે.
પંપો તો ભટકાવાનો વિચાર નથી ને.
વેત નતો એમ ને નાના છે.
એમ છે કે
ઓલા કે મુખાવન કાકા.
લે લે.
કોણ ક્યાં છે?
મીઠા કાકા છે.
હાલવો જીવતો જો. અહીંયા. હાલવો જીવતો હાલવો. આ એક બગો. જો, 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 ઠેકડા મારે, જો. જો. જો.
ઠેકડા નથી મારતો.
ઠેકડામાં જીવે. કે તો ટોટલ મરી ગયો છે.
અહીંયા તો કોડન પૂગી ગયો.
આ લઈ ગયો હવે.
હાલો, આમ ઉષા ચડી જાય વધુ ભાઈ, હવે ના પકડતા નહીં, નકર. લો, બસ એટલે જ ખરા આવે.
આવા દો.
અહીંયા આગળ વેં ભાઈ ઠેકવું કઠી જાય. નાથી તમારા પપ્પાને કહેજો, શેડો ઢીલો રાખવાનું કહેજો. ખાલી ડબ્બો આવી ગયો, કટાઈ ગયેલું. જો જમણે આવી ગયા જીવતા, ઠેકડા મારે છે જામ.
એક રીંગણી આવી.
इसका नाम है અજામ.
નથી કરવાનું.
આમ રીંગણી છે, જરીને અહીંયા બોલે રીંગણી. આ જીવતા કળશ જે ઠેકે ને એ રીંગણી છે, રીંગણી.
ડબ્બો કાઢો નાનું કાકા, કટાઈ ગયેલો. આ ડબ્બો આવ્યો તેલનો.
ડબ્બો છે, આમાં મેસલા છે, જો મેસલા, મેસલા.
એમ તો જો.
કળો, કળો, જો કળો. આ કળો છે, આમ પાણી નાખીએ.
મોટી થોડી છે, નાની થોડી છે.
આ બીજો જ.
આગળ કવડી છે. હા, હસુભાઈ જો માવાનો નશો કરે છે હવે આગળ.
માવાને.
હા, દરિયામાં બોટું વાળા કેસલી જ વધારી જો, બાકી મેસલા તો બધા મારી લીધા. આ જો મારા કાકા છે ને, આગળ સેવાલે સેવાલે પાણીમાં ફેંકતે. કેસલી કાલ તો આવી હતી 1 ટન જેટલી. કેસલો છે, કેસલો. એ અઝામ, અઝામ પકડવા આવડે છે કે? હે અઝામ? એ અઝામ? આ અઝામને અઝામડો પકડવાય નથી આવડતો.
5 કિલો મોકલાવો મારા વાલા.
શું ભાવ છે 5 કિલોનો?
મફત, મફત. મફત, મફત. હું કરી આવું?
હા.
આમાં કેટલા છે?
હા.
તો આ સીતા સીતા ઘા કરે એ મારા મામા. સીટી ઘા કરે એ મારા હરા.
તો મિત્રો, આપણે બનાવવાની છે હલવાની બિરયાની. જો અહીંયા મસાલો ને બધી હમું થઈ ગયું ડુંગળીને. આ છે હલવા. અહીંયા જો આ બળિયા હળગે નહીં ને તે હાટું શેડો નાખવો પડે. શેડામાં તાપ પકડી લે ને પછી તાપ હેલ્યા જ કરે. તો ચૂલો હળગાવી લઈએ આપણે. આ ચૂલો હળગી ગયો, ટોપિયામાં તેલ બેલ નાખીને મેક દઈએ અને પાકવા દઈએ બિરયાની. અને આ ઓઝા હરવાનું ચાલુ કરી દીધું. હવે ધોવાના છે. તો આ ધોઈને ખડકાઈ ગયો એક. પાછળ એક ઓલું પેડે તે ગાબડું પડી ગયું તે હીવેસ ને માલો ઢગલો પડ્યો. પછી આપણે બિરયાની પકાવીને જોવા જઈએ હું માલ આવે છે. અહીંયા નાખી દીધો, આવી ગયો છે આપણે આખો મસાલો ને આ જીરું છે. તેલ થઈ જાય એટલે વઘારવા નાખવાનું છે.
જો ધાણા, ટમેટા ને મરચું, ધાણા ભૂકો ને બધું નાખી દીધું. તો હવે આપણે તાપ પકડી લીધો. આ શેડાને ઓલવી નાખવાની વાત આવે હવે. હાલો, ઓલાઈ ગયો. આમાં આપણે ધાણા જીરું ને ધાણા ભૂકો ને બધું નાખવાનું છે. આખો મસાલો નાખી દીધો. હવે નાખીએ આપણે આમાં ડુંગળી. ફાઇનલી મિત્રો, આપણે ડુંગળી પાકી ગઈ, જો લાલ લાલ થઈ ગઈ. હવે આમાં આપણે મસાલો નાખી દઈએ. મસાલાને હારી પેટ પાકવા દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે મસાલો પાકી ગયો. હવે આમાં થોડું પાણી નાખીને પહેલાં વઘાર જેવું કાઢી લઈએ વાટકામાં. કોકને ખાવું હોય તો એમ મિક્સ ભાત ભેગું. હવે નાખી દઈએ આપણે હલવાનું શાક. તો આપણે આમાં નાખી દીધો હલવો. અને પાકવા દઈએ, પછી પાણી નાખીને પછી ઉકાળો આવે પછી ચોખા નાખવાના છે. તો આપણે ફાઇનલી આમાં પાણી નાખી દીધું ને ચોખા કાઢી આવ્યા. હવે આને હમા કરી લઈએ તો આમાં ઉકાળો આવી જશે, પછી ચોખા નાખી દઈએ. તો મિત્રો, આમાં આપણે ચોખા બોખા બધી નાખી દીધું. તો હવે પાછળ જઈએ, ઓછું મેકા વેસ આપણે જોવાઈ જ ગયું. જઈએ પાછળ. હવે આપણે વિડીયોમાં બન્યા રહેજો. જો મેકા વેસ, જો નરસિંગા છે ને એકલા કોલ નરસિંગા ને કેસલી, નરસિંગા ને કેસલી. આપણે અહીંયા ઝૂંપડી ઉપર ચડી ગયા શૂટિંગ ઉતારવા. હવે જો અહીંથી મસ્ત દેખાય, એક નંબર વ્યૂ આવે અહીંથી. આ ગોલો ફેંક્યો અમિત મામા. હવે મારા કાકાનો વારો છે, એ દીધો ધમસકડી.
હાલો, તો ઓઝો મેકાઈ ગયો બોટ. હવે આપણી વાયરુને પાટલા મેકાવાના છે પાણીમાં. 230-40 વાંગ વાયરું રાખશે. કેમ છે નાનુ કાકા? જો નાનુ કાકા બાય બાય ટાટા કરે છે કે આ છેલ્લી ટીપ છે, પછી ઘેર જવાના છે બધાય. આ જો નાનુ કાકા ટાઈગર દેખાડે. 500 ગ્રામનો છે, અડધા કિલોનો ટાઈગર છે.
મોટો છે
જો બે પાટલા છે હવે. એક વેત ઉપરનો છે, અડધા કિલોનો છે કા?
હા, અડધા કિલોનો છે.
હા.
આ ગાડો.
આ જો મારો હાળો આવી ગયો. માવા ખાઈ ખાઈને કોગળા કરતા હે સાલા. અહીંયા મારી જગ્યાએ છે ને ઓઝો નાખી એ લોકો. અહીંયા અમારે હોવાનું છે નાનુ કાકાને ને બેયને ઝૂંપડામાં. એનો ઠેલો છે, મારે ઠેલો નથી, મારે ઠેલું જ છે. હાલો, તો હવે આપણે મીસ પાકે ના જાય એને પકવી નાખીએ, માલ બાલ વીસી નાખીએ, પછી આપણે ખાવું, પછી પાછો વીડિયો બનાવીશું. રેડી મિત્રો, ફાઇનલી આપણે બિરયાની પાકી જઈશું. માલાઈ વીણાઈ ગયો. આ જો ખમીસું બમીસું ને બધી ફાટી ગયું ઝાલો ઉપાડવામાં. પંપો હલવા ગયો તી કમીસ ફાટી ગયું લાગે કા? આ નરસિંગા છે. કેટલા બેસન નરસિંગા આવ્યા?
પાંચ પેશન્ટ થાય છે.
પાંચ બેસન નરસિંગા આવી ગયા આ એક હોલમાં. હાલો, તો ખલાઈશું આવે, શાક ટેન્ડેલ આવે, પછી આપણે ખાવાનું કાઢીએ. હાલો, તો ખલાઈશું આવી ગયા ને ખાવાય બેસી ગયા. તો અમારે વધુભાઈ પોળા થઈને બેસી ગયા.
એટલે છે.
અહીં તો નાનું કાકા હતા બે હેસ.
લીંબુ ને ડુંગળી ને બુંગળી બધી છે. મિસમાં બનાવેલ છે અલબીનું.
અહીં મારો હાળો બેહેસ કલ્પેશ.
આ તો મારો હાળો છે એમ કે છે.
અહીંયા લીંબુ છે ને ડુંગળી છે ને અહીંયા મારી સોડા છે.
ગાડીના 50 રૂપિયા મળતા નથી.
આ દાઢી કરાવવા કરે છે વેળવામાં છે. આને ઘરની દુકાન છે દાઢીઓની. આ વેળવાનો છે હો ભાઈ. આ ભાઈ છે ને વેળવાના છે, એને વેળવામાં દુકાન છે દાઢીઓની ને વાળની.
અહીં બોટમાં આવ્યા દુકાન બંધ કરીને. એમાં કઈ એટલી ઘરાકી આવતી નથી ને તે અહીંયા બોટમાં વહી આવ્યા. હાલો તો હવે ખાઈ લઈએ. હાલો તો મિત્રો, અહીંયા જો ઓઝા હીવવા બાંધી ગયા, હારવા બાંધી ગયા.
પોપટ બગીચામાં બોલે ને સડકે બોલે મોર. ઓ ગોવિંદ ભાઈ બોલે પધારો ને ઉતારા જાઓ. આવા ઉતારા અમે નથી કરતા, અમારા મસૂર ખોટી થાય.
જો ઓઝા હીવેશ ને કેમ ગીત ગાય ને, લગનના ગીત ગાય છો. જો ને કેલ્પેશ ઓલે પર રાડ્યું નાખીશ. અહીં ઓઝાનો ઢગલો કરી દીધો. ત્રણ ઓઝા અહીંયા છે ને બીજા હજી બાકી છે 8-10. ધોઈ નાખવાની છે બોટ. ચાલો તો મિત્રો, આજ આપણે બનાવવાના છે ઝીંગાના સમોસા. જો અહીંયા બધી મસાલો તૈયાર થઈ ગયો, બટેટા, આમાં ધાણા ને ટમેટા છે, આમાં ડુંગળી છે, આમાં મરચાં તળવાના છે ને આમાં ઝીંગાને સૂંદી નાખ્યા. જો અહીંયા મસાલો છે. પેલા આપણે ખીમો પકાવી નાખીએ ને પછી સમોસા બનાવીશું. આ જો તેલ આમાં મેક્યું, હવે જીરું નાખી દઈએ. આ જીરું નાખી દીધું. આમાં જોઈ લો, ડુંગળી નાખી દીધી આમાં અને પાકવા દઈએ. પછી આ મસાલો નાખવાનો છે, ધાણા, ટમેટા અને બટેટા. આપણે ફાઇનલી ડુંગળી પાકી ગઈ, હવે મસાલો નાખી દઈએ આમાં. ટમેટા અને ધાણાને નાખી દીધા. હવે આગળ બટેટા આમાં થઈ જાય તો એ નાખવાના છે. બટેટા નાખી દીધા આમાં અને ઘડીક પાકવા દઈને પછી હોંડિયા નાખી દઈએ. હાલો તો હોંડિયાનો સુંદોય નાખી દીધો અને મિક્સ કરીને પાકવા દઈએ. હવે આને પાકવા દઈએ. તો મિત્રો, આપણે અહીંયા ખીમો પાકી ગયો. જો આ રોટલી હવે બનાવીએ અને સમોસા ભરવાનું ચાલુ કરી દઈએ. જે નાનું કાકા છે એ સમોસા પકાવતા રહે. અમારે બે જણા અહીંયા આટલું જ દોરે છે, તે આવતો નથી. તો મિત્રો, જો અમારે નાનું કાકા અહીંયા સમોસા તળે. હા, જો કેમ બને મસ્ત ના. અહીંયા તળવાનું ચાલુ છે. જો અહીં પાકી ગયા એટલા સમોસા. જો આ કલ્પેશ છે, એ સમોસું ભરે છે. કઈ રીતનું ભરે તમને બતાવીએ. હવે ભરીને દેખાડો.
આમ કરવાનું, ભરી લેવાનું પેલા આખું. હવે ટોપડી પૂરી.
ટોપડીમાં પૂરું થઈ ગયું.
આવી રીતના વાળી નાખવાનું. વાળીને પછી આ રીતના દબાવી દેવાનું. બરાબર સોટતો નથી, આ ઘઉંનો લોટ છે. આમ ફેરવી નાખવાનું. ચાલુ કર્યું. આ રીતના સમોસું બનાવવાનું. અહીંથી આમ વાળી દેવાનું વધારાનું.
જો અહીંયા મેંદાનો લોટ મળે નહીં ને, એટલે ઘઉંનો વાપરી લેવાનો આવે.
ત્યારે આ સમોસું કમ્પ્લીટ થઈ ગયું. કમ્પ્લીટ.
આ જો આ ભરી લીધા, એટલે સમોસા રહ્યા તળવાના.
આ મરચાં છે, આ મરચાં તળીને એના ભેગા ખાવાના.
હાલો.
આમાં હું ચટણી છે, ચટણી બતાવો.
આમાં ચટણી બનાવીશ, ધાણા છે, પછી લીલા મરચાં છે ને આંબલી છે ને અહીંયા ઘઉંને પલળવા મેકી દીધો.
હા, એ રાખો હવે.
આ વજુભાઈ સવારના આટલું જ દોરે છે, કંઈ આટલું જ આવ્યો નથી. શેટો શેટો છે.
હાલો, હવે આ ઠામડા લઈ જાઓ.
હાલ્યો, આ લેતા જાઓ. હાલો હાલો, તો હવે ખાવા બેસીએ, પછી પાછું થોડુંક શૂટિંગ ઉતાર લે હું, તાલગી ચોંટાડી દઈએ.
અરે, અમારો સાથે બે ત્રણ એક.
તો ફાઇનલી મિત્રો, નાસ્તો કરવા બેસી ગયા. જો.
સમોસા, સમોસા.
સમોસા મજા આવે ખાવાની. કંઈક કંઈક બનાવીએ અમે.
આખો સમોસો આખો.
બાપુ, એ ચટણી છે. જો. એ તો વીખી નાખે છે ખાવામાં. હાલો, તો નાસ્તો કરી લઈએ હવે.